નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર મનીષ સનારિયા, સ્પર્શ બાળકોની હોસ્પિટલ, તમને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન મોરબી તથા એસોસિએશન ઓફ પીડિયાટ્રિશિયન મોરબી દ્વારા એક સર્વાઇકલ કેન્સર અને HPV વિશેની માહિતી આપીશ. સર્વિક્સ એટલે શું, સૌથી પહેલા જાણીએ. સર્વિક્સ એટલે ગર્ભાશયના નીચેના ભાગને સર્વિક્સ કહેવાય. સર્વાઇકલ કેન્સર એટલે શું? આ સર્વિક્સમાં જ્યારે કોષો અસાધારણ રીતે વૃદ્ધિ પામે તો એને સર્વાઇકલ કેન્સર કહેવાય. આ સર્વાઇકલ કેન્સર થાય શેનાથી? આ સર્વાઇકલ કેન્સર HPV નામના વાયરસથી થાય છે. HPV એટલે શું? Human papilloma virus. આ વાયરસ 6 જાતના કેન્સર કરી શકે છે. સ્ત્રીઓમાં ખાસ કરીને વજાઇનલ, સર્વાઇકલ અને વલ્વલ કેન્સર કરે છે, જ્યારે પુરુષોમાં ખાસ કરીને પેનાઇલ અને એનાલ કેન્સર કરે છે. આ સર્વાઇકલ કેન્સર કઈ વ્યક્તિમાં વધારે જોવા મળે છે? આ ખાસ કરીને જાતીય રીતે સક્રિય હોય એવી ફિમેલમાં જોવા મળે છે. હવે સૌથી અગત્યની વસ્તુ, ખાસ કરીને પ્રિવેન્શન કેમ કરાવવું, અટકાવવું કેમ? આ માટે આપણે ઇન્ડિયામાં સૌથી વધારે બે સ્ત્રીઓમાં કેન્સર જોવા મળે છે. એક ફર્સ્ટ સ્તન કેન્સર અને સેકન્ડ સર્વાઇકલ કેન્સર. તો આપણે સર્વાઇકલ કેન્સરને અટકાવવા માટે કે શું કરી શકીએ? ઇંગ્લિશમાં કહેવત છે, "Prevention is better than cure." એટલે ખાસ કરીને બે વસ્તુ કરવાથી આપણે એને અટકાવી શકાય. ફર્સ્ટ, કોઈ પણ લેડીઝમાં માસિકની જગ્યાએથી વધારે પડતું માસિક આવે, વાસ મારતું પ્રવાહી આવે, દુર્ગંધ મારતું પ્રવાહી આવે, સફેદ કલરનું પ્રવાહી આવે અને પોસ્ટ મેનોપોઝલ ઉંમરમાં પણ આવા કોઈ પણ સિમ્પટમ લાગે તો તાત્કાલિક તમે ગાયનેકોલોજીસ્ટની સલાહ લો, તેમના સલાહ સૂચન પ્રમાણે આગળની સારવાર કરો. અને હવે આપણે પ્રિવેન્શન, વેક્સિન વિશે વાત કરીએ. HPV vaccine આપણે ઇન્ડિયામાં ત્રણ પ્રકારની અવેલેબલ છે. એક સર્વાવેક કરીને છે, ક્વાડ્રીવેલેન્ટ વેક્સિન છે, ચાર જાતના સિરોટાઇપ સામે પ્રોટેક્શન આપે. બીજી ગાર્ડાસિલ વેક્સિન છે, એ પણ ક્વાડ્રીવેલેન્ટ વેક્સિન છે, એ પણ ચાર જાતના સિરોટાઇપ સામે કવર આપે છે. અને અત્યારે નવી જ હમણાં માર્કેટમાં આવેલી ગાર્ડાસિલ 9, 9 વેલેન્ટ, 9 જાતના, 9 જાતના સિરોટાઇપ સામે પ્રોટેક્શન આપે છે. આ વેક્સિન કઈ ઉંમરે મુકાવી જોઈએ? આ વેક્સિન દીકરીઓમાં 9 વર્ષથી મોટી ઉંમરમાં અને 45 વર્ષ સુધીની સ્ત્રીઓમાં મૂકવામાં આવે છે.
આના ડોઝ કેટલા હોય છે? આ વેક્સિન 9થી 14 વર્ષની વચ્ચે આપવામાં આવે તો 2 ડોઝ હોય છે. પહેલો ડોઝ જ્યારે આપો ત્યારે અને બીજો ડોઝ 6 મહિનાની ઉંમર પછી બીજો ડોઝ આપવામાં આવે છે. જ્યારે 14 વર્ષથી ઉંમરથી મોટી દીકરીઓ અથવા સ્ત્રીઓમાં મૂકવામાં આવે તો આ રસીના 3 ડોઝ હોય છે. એક ડોઝ પહેલે દિવસે જ્યારે આપો ત્યારે, બીજો ડોઝ 2 મહિનાની ઉંમર પછી અને ત્રીજો ડોઝ 6 મહિનાની ઉંમર પછી મૂકવામાં આવે છે. આ ડોઝથી કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ થતી નથી. સામાન્ય રસીમાં જે થાય, સામાન્ય તાવ, કળતર, થોડોક દુખાવો થાય એ નોર્મલ છે. આ રસી મુકાવાથી 85 to 88% protection આપે છે. તો આ ખૂબ અગત્યની રસી છે. મારી એક નમ્ર વિનંતી છે, તમામ વાલી મિત્રો, ટીચર્સ મિત્રો, કોઈ પણ સામાજિક આગેવાન, બધા દીકરીઓને ખાસ કરીને આ રસી મુકાવી અગત્યની છે. આ વેક્સિનની કોઈ પણ માહિતી માટે તમે અમારા હોસ્પિટલના ઇમરજન્સી ફોન પર કોન્ટેક્ટ કરી શકો છો. આ કોન્ટેક્ટ નંબર છે 9574143352. અને આ વિડીયો શક્ય એટલા તમારા ફ્રેન્ડ, મિત્રો, સગા સંબંધીઓને ફોરવર્ડ કરવા વિનંતી. Thank you.